ભક્તિનગર પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડમાં સુધારા વધારાની કામગીરીમાં સુંદર આયોજન વ્યવસ્થા. ભક્તિનગર પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડના સુધારા વધારાની કામગીરીમાં તેમજ નવા આધાર કાર્ડ કાઢવામાં ભક્તિનગર પોસ્ટ ઓફિસના સ્ટાફ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થાનું આયોજન આજરોજ જોવા મળ્યું હતું. અમારા પ્રતિનિધિ શ્રીની રૂબરૂ મુલાકાતમાં વ્યક્તિઓ માટે બેસવાની સુંદર છાયામાં વ્યવસ્થા તેમજ ઠંડા પાણીની વ્યવસ્થા પણ જોવા મળી હતી. આ અંગેની વધુ વિગત ત્યાંના પોસ્ટ માસ્ટર સાહેબની મુલાકાતમાં અમારી ન્યૂઝ ચેનલને જણાવવામાં આવ્યું હતું. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર, મારું નામ અંકુર દોંગા છે. હું ભક્તિનગર પોસ્ટ ઓફિસમાં પોસ્ટ માસ્ટર તરીકે ફરજ બજાવું છું. ભક્તિનગર પોસ્ટ ઓફિસમાં આપણે આધારની સુવિધા ચાલુ છે, આધાર કેન્દ્ર ચાલુ છે. આધાર કેન્દ્રમાં તમામ પ્રકારના 0થી 18થી, 0થી લઈને 18 સુધીની એજના બાળકોના નવા આધાર કાર્ડ તથા કોઈપણ એજના વ્યક્તિના આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારના સુધારા છે એની કામગીરી ભક્તિનગર પોસ્ટ ઓફિસના આધાર કેન્દ્રમાં થાય છે. ભક્તિનગર પોસ્ટ ઓફિસના આધાર કેન્દ્રનો સમય સવારે 10થી લઈ અને 3 વાગ્યા સુધી સોમથી શુક્રવાર અને શનિવારે સવારે 10થી લઈ અને 1 વાગ્યા સુધીનો છે. આ આધાર કેન્દ્રમાં જે કોઈ પણ વ્યક્તિના આધારમાં સુધારો કરાવવાનો હોય તે વ્યક્તિઓ માટે સવારે 10 વાગે કાઉન્ટર શરૂ થઈ ગઈ છે અને 10 વાગ્યા પહેલાં લોકો લાઇનમાં એના ટર્ન પ્રમાણે બેસી જાય છે અને એના પ્રમાણે એનો જે કામગીરી છે એ કરવામાં આવે છે.
રોજના આપણે કેટલા આધાર કાર્ડ?
ભક્તિનગર પોસ્ટ ઓફિસમાં રોજના એવરેજ 45થી 50 ટ્રાન્ઝેક્શન સોમથી શુક્રવારમાં થાય છે. શનિવારે 25થી 30 ટ્રાન્ઝેક્શન 1 વાગ્યા સુધીમાં થાય છે.
સિનિયર સિટીઝન માટે કોઈ અલગ વ્યવસ્થા છે?
સિનિયર સિટીઝન માટે સપોઝ કે એમને ખાલી મોસ્ટલી સિનિયર સિટીઝનમાં મોબાઈલ નંબર ન હોય એવું હોય છે, તો મોબાઈલ નંબર ન હોય એના માટે અમારા પોસ્ટમેન વિભાગમાં પોસ્ટમેનને ડિવાઇસ આપેલા છે અને એમાં આધાર નંબર, મોબાઈલ નંબર અપડેટની કામગીરી સવારે 9થી 10:30 વાગ્યા સુધી, જ્યાં સુધી પોસ્ટમેન આ એના ડિલિવરી એરિયામાં ન ગયા હોય ત્યાં સુધી જે સિનિયર સિટીઝન છે એમને આપણે અલગથી મોબાઈલ નંબર જો ખાલી અપડેટ કરવાના હોય તો ત્યાંથી થઈ જાય છે અને અલગ જે આધારની મોટી લાઈન છે એમાં ઊભું રહેવાની જરૂર રહેતી નથી.